Welcome back. સમાચારો તરફ આગળ વાત કરીએ. થરાદના અભેપુરામાં જમાઈની હત્યા થઈ. પત્નીને લેવા આવેલ જમાઈની ચપ્પુના ઘા ઝીંકીને હત્યા કરી નાખવામાં આવી છે. પતિ પત્ની વચ્ચે ઝઘડો થતા પત્નીને કાઢી મુકાઈ હતી. પત્નીને પાછી લેવા જતા સાસરિયાઓએ હુમલો કર્યો. ઇજાગ્રસ્ત જમાઈ મુકેશભાઈનું સારવાર દરમિયાન મોત થયું છે. ચપ્પાના ઘા ઝીંકી જમાઈ મુકેશભાઈની હત્યા કરવામાં આવી. રમેશ ઠાકોર, મંજુલા ઠાકોર સામે ફરિયાદ નોંધાઈ છે. જ્યોત્સના ઠાકોર, વિપુલ ઠાકોર સામે પણ ફરિયાદ નોંધાઈ.
ફોન આવ્યો 5 વાગે ફોન કરીને બાડી કે મને તેડવા આવો, હું સોની આવતી રહ્યું અને આપણે નહેર છે ઓયથી મોગળર માથથી ભાદરા અને મારા ભાઈની કે ઓયથી સોવે અને હું સોની આવ્યો રહી અને એમ કરીને મારા જેવાને સાકુ છોડી અને મરાયો ઘરે ઘરે મારીને પછી દવાખાને લાવ્યો છે. અને અમે પછી અમને ફોન કર્યા કે અમે આમાં કે અમે લગાડી દે સાકુ કે તમે હું દવાખાને આવ્યા હતા તો મારો જેવર મરેલો પડ્યો હતો.
અહીંયા કયા ગામમાં આવ્યા હતા તમારા દેવરને?
હું થરાદમાં આવ્યો હતો, થરાદમાં આવ્યો ને બાજુ ઘર હોય.
મારવાવાળા નામ શું છે ખબર છે? નામની ખબર તમને?
એનો વિપુલ નામ છે, એના જેવો હાળાનું વિપુલ થી રમેશ.
બરોબર.